આજે પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસ શનિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. પ્રેમી જનને વશ પાતળિયો શ્યામ સુંદર સુખકારી રે. પ્રેમની વાત સુણી પરીક્ષિત સવળી સમજણ નવ લીધી રે. સમજીને શુકજીએ રસને છુપાડ્યો, મોક્ષ રીત કહી દીધી રે. પ્રેમી જનને વશ પાતળિયો. મુક્તાનંદ સ્વામી આ પદ દ્વારા આપણને સૌને પ્રેમ લક્ષણા ભક્તિ કોને કહેવાય અને પ્રેમ લક્ષણા ભક્તિમાં કેવા કેવા મોટા વિઘ્ન આવતા હોય છે એનું રાજા પરીક્ષિતનું દ્રષ્ટાંત આપીને સમજાવે છે. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ભગવાનના અવતારો આ પૃથ્વી પર ધર્મનું સ્થાપન કરવા માટે, અધર્મનો ઉચ્છેદ કરવા માટે, સાધુ સંતોની રક્ષા કરવા માટે અને દુષ્ટોનો સંહાર કરવા માટે આ પૃથ્વી પર પધારે છે. ભગવાનના કોઈ પણ નાના મોટા કાર્ય છે, ચરિત્રો છે, માનુષ્ય ચરિત્ર, દિવ્ય ચરિત્ર, ઐશ્વર્ય પ્રતાપ જે કંઈ કરે બતાવે એ જીવોના કલ્યાણના માટે છે. ભક્તોના લાડકોડ પૂરા કરવા માટે જ આ લોકની અંદર પધારે છે. ગોકુળની તમામ કન્યાઓને ગોપીઓના પ્રેમને આધીન થઈને ભગવાને એમને એકાંતના દિવ્ય અલૌકિક સુખ આપવા માટે મુરલીના વાદન દ્વારા સુરો વહાવીને વૃંદાવનની ભૂમિમાં તેડી છે. બ્રહ્માની રાત્રિ જેવડી રાત્રિ બનાવી અને જેટલી ગોપાંગનાઓ હતી એટલા રૂપ ધારણ કરી શરદ પૂર્ણિમાની ચાંદનીની અંદર અજવાળા પ્રકાશની અંદર ભગવાન તમામ ગોપાંગનાઓને લાડ લડાવી રહ્યા છે.
સુખદેવજી પોતે રાજા પરીક્ષિતને પ્રેમ રસનું પાન કરાવવા માટે રાસ પંચાધ્યાયીના પાંચ અધ્યાયનું વર્ણન કરીને આ લીલા નિરૂપી રહ્યા છે. પરંતુ જ્યાં સુધી એવી પાત્રતા ન આવે ત્યાં સુધી, જેવી રીતે કહ્યું, સિંહણનું દૂધ સોનાના પાત્રમાં જ ટકે, એમ જ્યાં સુધી ભગવાનનું તત્વે કરીને મહિમા સમજાયો ન હોય, ભગવાનનું સ્વરૂપ સમજાયું ન હોય અને એવી પ્રકારની પાત્રતા ન આવી હોય, દેહભાવનો ત્યાગ ન કર્યો હોય, સમજણ કેળવી ન હોય, તાત્વિક દ્રષ્ટિ કે દિવ્ય દ્રષ્ટિ ન થઈ હોય, ત્યાં સુધી ભગવાનના કોઈ પણ નાના મોટા ચરિત્રની અંદર ભક્તને શંકા કુશંકા થવાની. પ્રેમની વાત સુણી પરીક્ષિત સવળી સમજણ નવ લીધી રે. ગોપીઓ અને ભગવાનના વચ્ચેનો પ્રેમ સુખદેવજી સુચારુ રીતે વર્ણન કરી રહ્યા છે, પણ રાજા પરીક્ષિતે સવળી સમજણ ન લીધી. ભગવાને આવું કેમ કર્યું? ભગવાને અધર્મનું આચરણ કેમ કર્યું? ભગવાને પરદારા સંગ કેમ કર્યો? ભગવાને પોતાના ધર્મનું સ્થાપન કરવાનું જે કાર્ય છે, અવતારવાદ છે, એનો ત્યાગ કરીને મનુષ્યને પણ ન ઘટે એવી પ્રકારનું કાર્ય કેમ કર્યું? આ અવળી સમજણ. સવળી સમજણ મહારાજે કહ્યું સુખદાયી છે અને અવળી સમજણ ગોબરી છે, મહાદુઃખદાયક છે. મહારાજે કહ્યું પાંચ દસ વર્ષ વધારે જીવીને પણ સમજણ સવળી દ્રઢ કરીને પછી મરવું, નહીં તો બીજો જન્મ લેવો પડશે. સવળી સમજણ મહારાજે વચનામૃતમાં કહ્યું કે ભગવાન ભજવાની તો સૌને ઈચ્છા છે, પણ સમજણમાં ફેર છે. કઈ સમજણ? ઉપર આકાશમાં, વૈકુંઠમાં, ગોલોકમાં, અક્ષરધામમાં ભગવાન બિરાજમાન છે, એ સમજણ તો દુનિયાના લાખો ને કરોડો મનુષ્યો પાસે છે, પરંતુ એ ભગવાન માનવ શરીર ધારણ કરી આ પૃથ્વી ઉપર વિચરતા હોય મનુષ્ય ચરિત્ર કરતા હોય, અસમર્થપણું બતાવતા હોય, આપણા જેવા ભાવ અંગીકાર કર્યા હોય, ત્યારે એની અંદર ભગવાનપણાનો ભાવ આવવો અને પ્રતીતિ આવવી કે સાધના કરીને, તપશ્ચર્યા કરીને, વ્રતદાન કરીને, સંત સમાગમ કરીને જેને પામવાના છે એ મને છતી દેહે મળ્યા છે. અક્ષરધામમાં ગયા પછી જે પરમાત્માની મારે સેવા દર્શન કરવાના છે એ મને પ્રત્યક્ષ રીતે પ્રગટ પ્રમાણ મળ્યા છે. આવી પ્રકારની વિચારધારા અને સમજણની દ્રઢતા એ સવળી સમજણ. સમજણમાં ઘણો ફેર થઈ જાય. સ્વામિનારાયણ સ્વામિનારાયણ મોટા મડકાની માળા ફેરવતા હોય અને ભગવાનનું નામનું ઉચ્ચ સ્વરે રટણ કરતા હોય, પરંતુ ભગવાનના પ્રગટ સ્વરૂપને ઓળખી ન શકે. પ્રગટ હોય ત્યારે કોઈ ન જાણે રમાપતિની રીત, હરિકૃપાથી હરિજન જાણે જગત આંધળું ભીત. જગત આંધળું ભીત તે કેવું, ઉલટી નિંદા કરે એવું. ભગવાનના ચરિત્રો સાંભળવામાં પણ રાજા પરીક્ષિતને શંકા કુશંકા થઈ છે. શંકા કુશંકા અથવા તો તર્ક વિતર્ક, આપણો જે ભગવાનના માટેનો પ્રેમ પ્રવાહ વહેતો હોય એને બાંધી આપે છે, તોડી નાખે છે, નાશ કરી નાખે છે, સૂકવી નાખે છે. ભગવાન મળ્યા પછી સંશય કરવામાં આવે તો સમજવું કે એનામાં ભક્તપણું નથી, એનામાં જ્ઞાન પણ નથી, સમજણ પણ નથી, વિવેક પણ નથી, ભગવાનનો મહિમા તત્વે કરીને વિચારો પણ નથી. સાધના આપણા માટે કઈ છે? માળા કરવી, તિલક ચાંદલો કરવો, કંઠી પહેરવી, દંડવત પ્રણામ કરવા, પ્રદક્ષિણા કરવી, આ બધું આધ્યાત્મિક માર્ગમાં જરૂરી છે, એની ના નથી, પણ અતિશય અતિશય અનિવાર્ય સાધના આપણા માટે કંઈ પણ હોય તો મહંત સ્વામી મહારાજે આપણને આજ્ઞા કરી છે અને સૂચન પણ કર્યું છે કે ચોવીસ કલાકના સમયની અંદર પંદર મિનિટનો સમય કાઢીને પ્રાપ્તિને પ્રતીતિમાં પરિવર્તિત કરવા માટેનો પ્રયત્ન કરવો.
પ્રાપ્તિ દરેકને થઈ છે, પણ પ્રતીતિ કેટલાને આવી? પ્રતીતિ ના આવે ત્યાં સુધી શંકા કુશંકા મનુષ્યભાવ આવવાના. આ મહામાયા છે. આધ્યાત્મિક માર્ગમાં, ભક્તિ માર્ગમાં મોટા મોટું વિઘ્ન છે. સુખદેવજીએ પ્રેમનો રસ છુપાડીને રાજા પરીક્ષિતને મોક્ષની રીત બતાવી છે. એટલે કે ભગવાનના સગુણ નિર્ગુણ સ્વરૂપની વાતો કરી છે. નિર્ગુણમાં તો સૌને પ્રતીતિ આવે. નિર્ગુણ બ્રહ્મ સુલભ અતિ સગુણ ન જાને કોઈ, સગુણ ચરિત નાના વિધિ સુની મુનિ મન ભ્રમ હોય. મોટા મોટા મુનિઓને પણ તપશ્ચર્યા કરતા હોય, રાફડા થઈ ગયા હોય અને યજ્ઞકુંડની અંદર ઓમ શ્રી કૃષ્ણાય નમઃ, ઓમ સ્વામિનારાયણાય નમઃ કહીને આહુતિ આપતા હોય, એને પણ ભગવાન પુરુષોત્તમ નારાયણનું હરતું ફરતું સ્વરૂપ યોગી બાપા, પ્રમુખ સ્વામી કે મહંત સ્વામી મહારાજ ઓળખાતા નથી. મનુષ્ય ભાવ આવે છે. આ તો ભગવાન થઈને પૂજાય છે. આવા પ્રકારના દોષ કલ્પે અને અભાવ અવગુણ લે તો એ અવળી રીત છે, સવળી સમજણ નથી. સવળી સમજણ એના રોમેરોમની અંદર ભગવાન બિરાજમાન થઈને રહ્યા છે. ભક્તોના લાડકોડ પૂરા કરવા માટે તેઓ તમામ ક્રિયાઓ કરે છે. એને જગતના અને પ્રકૃતિ પુરુષ સુધીના કોઈ પણ રમણીય પદાર્થની અંદર લેશ માત્ર આસક્તિ, વાસના અને કામના અપેક્ષા નથી. આવું વિચારવામાં આવે, આવી સમજણ દ્રઢ કરવામાં આવે, આવો મહિમા સમજવામાં આવે તો આપણી ભક્તિ પ્રેમ લક્ષણા ભક્તિ બને છે. ભગવાન એવા પ્રેમીજનને આધીન થઈ જાય છે, વશ થઈ જાય છે. આના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના. જય સ્વામિનારાયણ.